શું નામ છે દાદા?
જીલુજી.
હે?
જીલુજી મગનજી.
જીલુજી મગનજી,
જીલુજી મગનજી ઠાકોર.
મગનજી, હા. ઠાકોર, જાણું ગામ.
જાણું ગામ. તો અહીંયા જ સુવો છો તમે?
આ શું અનુભવ
કેટલા ટાઈમથી?
ખાસે 12 મહિના જેવું છે, 2 મહિના જેવું.
એટલે
12 મહિના, 2 વર્ષથી આ જ હાલતમાં છો?
અચ્છા, આ ચાલે. હવે ખાવા પીવાનું મળે ઘેર બધા સબ ભાઈઓ બધું કોઈ આજ્ઞા બધું દેખી મારી પાસે સહયોગ કરી દીધી.
ઘરમાં ઘેર કોઈ નહીં? તમે સહીઓ કરી દીધી?
પતી ગયું.
હા, કેટલી જમીન હતી?
હવ કાંઈ બધું 107 વીઘા જમીન
107 વીઘા જમીન ચોની હતી?
જાણું ગામની.
તો ભાવ સારો આવ્યો છે.
ભાવ પહેલાં આવે છે, પહેલાં બહુ બહુ 4-4 હજાર રૂપિયા હતા, 5-4 500.
એ ટાઈમની વાત કરો છો? એ ટાઈમે તમે સહી કરી દીધી.
હા, એ ટાઈમ બહુ, એ ટાઈમ બહુ છે, બહુ કાસો 50-60 વર્ષ થયો. નો તાણ સહયોગ કરાવી દીધી.
મારું નામ સિદ્ધરાજસિંહ છે, દિલીપ મામા છે.
સીધા. હા, ડીલર.
અમે લોકો આ રીતના રોડ રસ્તા ઉપર રહેતા હોય ને એ લોકો માટે સેવાનું કામ કરીએ છીએ.
હા, ઓહો, હા હા, વાહ વાહ.
તો મામા ઉપર ફોન આવ્યો હતો સવારે કે એક દાદા છે આ રીતના ગ્રામ પંચાયત ભાટ ગામ છે, ત્યાં આવી રીતના નીચે સૂવે છે અને ખરાબ હાલતમાં છે, મતલબ રોજ આ રીતના સૂવે છે બહાર.
હા, તો શું બહુ ખરાબ ખરાબ. હા, તો એ હાલત બહુ ખરાબ છે બહુ.
કેટલા ભાઈઓ છો તમારે?
બે ભાઈ છે, એક તો પૈસા હતા ઘેર છે.
તમને શું કહે,
નહીં રાખ, નહીં રાખો, નહીં કોઈ જરૂર કે એમ કે જરૂર.
તમારી જરૂર નહીં એમ?
હા, એમ કે પણ બધું સહયોગ કરી દીધી, પછી અમે જરૂર ના હોય ને ભાઈ, એવું થાય.
તમે સહીઓ બધી કરી દીધી?
એટલે આમ કંઈ કામ બામ કરતો હતો તમે
બધી બધી કરી કોમ કશું નહીં થતું, તકલીફ છે.
પહેલાં? કંઈ કામ કરતા હતા?
હા, ના, હા, આની તકલીફ છે.
શેની તકલીફ છે?
સાસ ચડે.
શ્વાસ ચડે છે.
સાચું.
અચ્છા. દીકરા દીકરી લગ્ન બગન કર્યા હતા?
કશું જ, કશું કશું જ નહીં.
લગ્ન નતા કર્યા?
ના, નહીં, લગ્ન બિલકુલ નહીં કર્યા.
કેમ?
લગ્ન કરે બધા 50-60 વર્ષ થયો બહાર કાઢી બધું આવડો તો તારો ગેસ નવી માં છે મારે, બીજી માથી દૂસરી માં
કેટલા વર્ષથી તમને બહાર કાઢી ઘરેથી? તો ચો રહેતા હતા અત્યારે? તો નવી માં છે તમારે?
નવી માં, નવી મારા છોકરા.
હા, એટલે બરોબર, નવી એ બે નવી માના છોકરા છે, બરોબર. એટલે તમે 50-60 વર્ષથી આવી જ જીવો?
બસ આ રીતે જીવો ને ભાઈ. આ સહયોગ કરીને આ પહેલાં સારું લાગતો, પણ સહયોગ કરી વગર જમીન કઈ સહયોગ કરી પૈસા હાથમાં આવી ગયા, પૈસા સહયોગ થઈ જાય એટલે 12 મહિના રાખીને પછી કે અમે જતો રહે કે પછી પોલીસ કે કરે તો કે અમે કે તમે સહયોગ કરી દીધી, કઈ ના ચાલે કે અમે
હા, સહીઓ કર્યા પછી તો કશું ના ચાલે.
બેસતા છે. હા, ના મજા આવે.
એટલે તમારે ત્યારના તમે આવી રીતે જ જીવો છો.
આ રીતે જીવું છું ભાઈ, જીવાય હા. શું અત્યારે એમ એમ બે કોઈ કોમ મારે નોકરી તો એમ તો પાછું કર્યો શું હતો એમ એમ નહીં તો બેઠ બેઠ કોમ થાય ને ખુશી બે બે કોઈ સાચું બધું એવું છે.
આવું છે અમારી સાથે? એમને આવું છે અમારી જોડે?
હવે આવી જાઉં ને, મારા શું હાલત ખરાબ છે મારી.
અચ્છા. ત્યાં બે ટાઈમ ખાવા પીવાનું મળશે, ભગવાનનું નામ લેવાનું શાંતિથી, અને કોઈ આપણે ટેન્શન નહીં ત્યાં.
આવી જાઓ મારે. બસ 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 બે બસ ટેન્શન નહીં. હવ
તમારે કામ કરવું હોય તો કંઈક નાનું મોટું આપીશું, કરજો.
હા, કામ માટે તમ તારે તમારે કંઈ નાનું મોટું કામ કરવું હશે ને તો બે પૈસા મળે એવું કરી દઈશું તમને.
હા, તો હો, હા તો હાલે, હા, તો એવું કરી દો તો હાલે, વાંધો નહીં, થાય એવું હું કરી લે. બેઠે બેઠે મફત કાપે એવું એ આપણો ભાઈ
દાઢી વાળ બધાના ભાઈએ કાપી દીધા? અચ્છા.
અચ્છા, એને કાપી લીધા એમ ને?
હા, એ તો દર વખતે કાપેલા એ જ એ સેવા આપણી કરવાની.
અચ્છા, એટલે આ બાકડા ઉપર જ સુવાનું,
બોકડા બધું સુવાનું ભોળા છે ને.
આ રહ્યો ને, આ ઉપર એમના સામાન પડ્યો છો.
આ સામાન બધો પડ્યો, ગોદમ બોદા બધું પડ્યું છે, શું કરવાનું?
ગોધરા બધું છે.
સામાન ને બધું ઉપર પડ્યું છે.
બધું ઉપર પડ્યું હોય, શું કરવાનું?
અચ્છા, એટલે અહીંયા જ રહેવાનું એમ ને?
અહીંયા રહેવાનું.
કોઈ વાંધો નહીં, તમ તારે આજ અમે આવ્યા છીએ તમારી મદદ માટે, બરાબર. દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના દિલીપ મામા એમના ઉપર સવારે ફોન આવ્યો હતો. અમે અત્યારે ભાટ ગામ છે ગાંધીનગર આસપાસ અને દાદાને લેવા માટે આવ્યા છીએ. દાદાની ઉંમર પણ ઘણી મોટી છે અને ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં છે. બાકડો છે ત્યાં જ સૂવે છે. ગ્રામ પંચાયતની ઓફિસ છે ત્યાં બહાર. એક ભાઈનો ફોન આવ્યો તો એ પણ સારી સેવા કરે છે, પણ માણસ કેટલા ટાઈમ સુધી સેવા કરી શકે તેના માટે એમને જરૂર છે એક સારી જગ્યાની. અમે લઈ જઈએ છીએ. એમની પારિવારિક સમસ્યામાં અમે નથી પડવા માંગતા. એમનું જે પણ ફેમિલી મેટર છે એ એમના રિલેટેડ આપણે કોઈ પણ ચર્ચા નહીં, પણ નાની કહેવાય કે અત્યારે જે કન્ડિશન છે એમાં બદલાવ લાવવાની કોશિશ કરીશું અમે લોકો. અને અત્યારે અમે લઈ જઈશું અમારા સેન્ટર હોમ, ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાની દાદા સુવિધા છે, બરાબર.
હા, બરોબર.
અને ભગવાનનું નામ લેવાનું, કોઈ ટેન્શન નહીં લેવાનું, હે ને?
બસ બસ, કોઈ ટેન્શન લેવાનું.
તો દોસ્તો, કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. બસ દાદા માટે નાનો પ્રયત્ન કરીએ છીએ, થોડો બદલાવ લાવવાની કોશિશ કરીએ છીએ. તો આપના દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર જોતો હોય વિડીયો તો અમારો કોન્ટેક્ટ કરજો, એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડજો. ક્યાંય ને ક્યાંય માનવતા હોય તો એમને રાખવાની કોશિશ કરે, કારણ કે માણસને એમના પરિવારની જરૂર હોય છે, અમારા લોકોની જરૂર નથી હોતી. અત્યારે સંખ્યા વધતી જાય છે દિવસે ને દિવસે. અમને પણ શરમ આવે છે કે અમે ડેલી આવી રીતના લોકોને રોડ રસ્તે લેવા જઈએ છીએ. લોકો માનસિક સ્થિતિમાં હોય છે. 4-4 5-5 કલાક સુધી માણસ પાછળ મહેનત કરીએ છીએ, આવે છે, પછી એના પરિવારવાળા પાછળથી લેવા માટે આવે છે. સમાજની અંદર અંધશ્રદ્ધા પણ છે. બે દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો, એ લોકો પણ મામા અત્યારે અંધશ્રદ્ધામાં માને છે કે મારે ભૂત પ્રેતને બધું છે, તે રીતના બી માનસિક થતા જાય છે બધા લોકો. તો બસ વિડીયોના મારફતે કહીએ છીએ ક્યાંય ને ક્યાંય તમારા અંદર માનવતા હોય, નાનું ભગવાને જીવન આપ્યું છે તો એને સાર્થક કરવાની કોશિશ કરીએ તો આપ.
અને બીજું કે તમારી આજુબાજુમાં કોઈ આવા પ્રભુજીઓ તમને જોવા મળે તો એની મદદ કરો, અને ના હોય તો અમારા સુધી પહોંચાડો, અમને ફોન કરો, તો તમારાથી કંઈ બીજી સગવડ ના થાય તો અમે કરી લઈશું.
સાચી વાત છે,
તો તમારી આજુબાજુમાં કોઈ પણ પ્રભુજી હોય તો એને તમે તમારા એક નાના પ્રયત્નથી એની જિંદગી સુધરતી હોય તો તમે એવો પ્રયત્ન કરતા રહેજો.
સાચી વાત છે. બસ કમ્પ્લીટ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
તો કેવું લાગે દાદા અહીંયા?
સારું લાગે.
સારું લાગે ને?
હવ હવ.
અહીંયા બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી સુવિધા છે અને કોઈ ટેન્શન નહીં લેવાનું હવે, બરોબર ને?
હમ હમ. કોઈ ટેન્શન નહીં આવે. હવ હવ.
ત્યાં કરતાં સારું છે ને?
તો કરતાં સારું બે હજાર.
જમવાનું બાકી છે?
હમ ઓ.
જમવાનું મંગાવી લો ને, કશો વાંધો નહીં.
હવ. હમ.
આપણે હવે અહીંયા જ રહેવાનું, ક્યાંય બીજે જવાનું નહીં, ભગવાનનું નામ લેવાનું.
હવ. હવ.
તમારા જેવા બધા દાદા ને બધા અહીંયા રહે છે, બરોબર?
બધા જ. હમ. બરોબર.
નાનું મોટું કામ કરવું હશે તો કામે ગોતી દઈશું આપણે, બરોબર?
હવ હવ હવ. હવ.
બીજું કાંઈ
કંઈ નહીં બીજું. બીજું શું હોય?
ગમશે ને?
હવ.
કશો વાંધો નહીં ને. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે અમે અમારા centre home Ahmedabad Municipal Corporation અને જ્યોતિ સામાજિક સેવા સંસ્થા દ્વારા સંચાલિત સેન્ટર હોમ પહોંચી ગયા છીએ. આજ એવા દાદા છે કે જે માનસિક નથી, નિરાધાર, મતલબ કહેવાય કે ઘણું બધું હતું, બધું વેચીને પોતાના ભાઈઓના નામે કરી દીધું એવું કહે છે.
હમ.
સાચી હકીકત શું છે તો દાદાએ કીધું એમ અમે માની લીધું છે. સત્ય હકીકત ઘટના તો અમને પણ નથી ખબર, અમે કોઈ પારિવારિક સમસ્યામાં પડવા પણ નથી માંગતા, અગાઉ કીધું એ પ્રમાણે. પણ કન્ડિશન એમની એ રીતની હતી કે ભાટ ગામની અંદર જે બહાર કહેવાય બાકડો, ત્યાં નગરપાલિકા દ્વારા મતલબ કહેવાય પંચાયત છે, ત્યાં બહાર એ જ કન્ડિશનમાં દાદા ઘણા વર્ષોથી આ જ કન્ડિશનમાં હતા. આજુબાજુના લોકો સાથે અમે ચર્ચા પણ કરી, છેલ્લા 12 વર્ષથી આ જ કન્ડિશનમાં હતા. સવાર દિલીપ મામા ઉપર ફોન આવ્યો અચાનક જ, અમે લોકો ફટાફટ ત્યાં પહોંચીને દાદાને લઈને આવ્યા છીએ. તો બસ દાદાને બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી સુવિધા પણ મળશે અહીંયા અને સારું જીવન પણ મળશે. અને બસ અમારે ત્યાં અવારનવાર નાના મોટા તહેવારો થાય છે, આનંદથી જીવન બધા લોકો જીવે છે, એ રીતના દાદા જીવન જીવશે. બસ આ વિડીયોના મારફતે તમને એટલું જ બતાવવા માગીએ છીએ કે જે લોકોની કન્ડિશન મતલબ કહેવાય કે આપણા સમાજની અંદર જે રીતની કન્ડિશન થતી જાય છે, લોકો નિરાધાર થતા જાય છે, નિસહાય થતા જાય છે, એ કન્ડિશન વધતી જાય છે વધુ ને વધુ. અને અત્યારે આ સમાજની અંદર બહુ ખરાબ કન્ડિશન છે આપણી, કહેવાય કે બહુ દુઃખ લાગે છે. પણ ક્યાંક ને ક્યાંક અમારી જેવી ઘણી બધી સંસ્થાઓ કામ કરી રહી છે નિરાધાર નિસહાય લોકો માટે. તો અમે પ્રયત્ન કરીએ છીએ કે આવા કેસીસ અમને પણ ઓછા મળે. અમે ડેલી એક બે જણને રેસ્ક્યુ કરીને લાવીને આવીએ છીએ, પણ એ પણ અમને ખરાબ લાગે છે, એ પણ અમને ખરાબ લાગે છે કે કેવી કન્ડિશન છે આપણા દેશની અંદર, આ રીતના લોકો રોડ રસ્તા ઉપર આવી જતા હોય છે. ક્યાંય ને ક્યાંય આવા ઘણા બધા સંસ્થાઓ ચાલે છે, ક્યાંય અમને ક્યાંય અમારો હેલ્પલાઇન નંબર હોય છે, તમે ત્યાં સંપર્ક કરશો. અમદાવાદની અંદર સુંદર મજાનો અમારો સેવા યજ્ઞ ચાલુ છે, આપ સૌના આશીર્વાદથી, આપ સૌના સહકારથી. તો બસ દોસ્તો, કમ્પ્લીટ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો, આપ સૌના આશીર્વાદ બનાવી રાખજો અમારી પર. અને અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.